ચાલો, આજે એક રસપ્રદ મેડિકલ કેસ વિશે વાત કરીએ. આ વાર્તા એક એવી ગ્રંથિની છે જે કદમાં ભલે નાની હોય, પણ આપણા શરીર પર એની અસર બહુ મોટી છે. એ આપણા મૂડ, આપણી એનર્જી, અરે હૃદયના ધબકારા સુદ્ધા બધું જ કંટ્રોલ કરી શકે છે. તો ચાલો, આ વિશ્લેષણમાં જોઈએ કે આ માસ્ટર રેગ્યુલેટર આખીરે કામ કેવી રીતે કરે છે. આખી વાતની શરૂઆત એક કેસથી થાય છે. ચાલો, આપણે એને એન્જેલા નામ આપીએ. એકવીસ વર્ષની, યુનિવર્સિટીમાં ભણતી એક સ્ટુડન્ટ. એ ડૉક્ટર પાસે આવે છે અને એવા લક્ષણોની આખી યાદી આપે છે જેનો એકબીજા સાથે કોઈ મેળ જ નથી લાગતો. જેમ કે એ સતત થાકેલી રહે છે, પણ સાથે સાથે ચિંતામાં પણ રહે છે. એને ગરમી બિલકુલ સહન નથી થતી. કોઈ કોશિશ વગર એનું વજન ઘટતું જાય છે, રાત્રે ઊંઘ નથી આવતી અને અમુક વાર તો એનું હૃદય એકદમ જોરથી ધડકવા માંડે છે. સાચે જ એકદમ પરફેક્ટ મેડિકલ પઝલ. તો હવે સવાલ એ છે કે આ બધી અલગ અલગ તકલીફોને જોડતી કોઈ એક કડી હોઈ શકે? મતલબ થાક લાગવો, વજન ઘટવું અને હૃદયના ધબકારા વધી જવા, આ બધું એક જ કારણથી કેવી રીતે થઈ શકે? ચાલો, આની ઊંડાણમાં જઈએ અને તપાસ કરીએ. તો આપણું પહેલું કામ છે આ ગૂંચવણભરી મેડિકલ મિસ્ટ્રીને સમજવાનું. આપણે એક જાસૂસની જેમ કામ કરીશું અને એન્જેલાનું શરીર જે ઇશારા કરી રહ્યું છે એને ફોલો કરીશું. અને આ આખી પઝલનો જવાબ, જે મુખ્ય શંકાસ્પદ છે, એ બીજે ક્યાંય નહીં, પણ ગરદનના નીચેના ભાગમાં આવેલી એક નાનકડી પતંગિયાના આકારની ગ્રંથિમાં છુપાયેલો છે. આ છે થાઇરોઇડ ગ્રંથિ. દેખાવમાં ભલે નાની હોય, પણ એનો પ્રભાવ બહુ મોટો છે. થાઇરોઇડને તમે શરીરના થર્મોસ્ટેટ જેવું સમજી શકો છો, એક માસ્ટર રેગ્યુલેટર. એ આપણા મેટાબોલિઝમને કંટ્રોલ કરે છે, એટલે કે આપણું શરીર કઈ સ્પીડથી એનર્જી વાપરે છે એ નક્કી કરે છે. જો એ બહુ ફાસ્ટ થઈ જાય તો શરીરની બધી જ ક્રિયાઓ ફાસ્ટ થઈ જાય અને જો એ ધીમું પડી જાય તો બધું જ ધીમું પડી જાય. આ એકદમ નાજુક બેલેન્સ છે. આ આખી સિસ્ટમ કામ કેવી રીતે કરે છે? વેલ, એક એકદમ સ્માર્ટ ફીડબેક લૂપ પર ચાલે છે. અહીંયા જુઓ, મગજમાંથી પિટ્યુટરી ગ્રંથિ ટીએસએચ નામનો એક સિગ્નલ મોકલે છે. આ ટીએસએચ એક મેસેન્જર જેવું છે જે થાઇરોઇડને કહે છે, ચાલ, વધારે હોર્મોન બનાવ, અથવા ઓકે, હવે થોડું ધીમું કર. આના જવાબમાં થાઇરોઇડ હોર્મોન્સ બનાવે છે જે આખા શરીરમાં મેટાબોલિઝમની સ્પીડ નક્કી કરે છે. હવે એન્જેલાના કેસમાં શું થયું છે? આ સિસ્ટમ ઓવરડ્રાઈવમાં ચાલી રહી છે. આ કન્ડિશનને કહેવાય હાઇપરથાઇરોઇડિઝમ. હાઇપર એટલે વધારે. મતલબ એની થાઇરોઇડ ગ્રંથિ જરૂર કરતાં અનેક ગણા વધારે હોર્મોન્સ બનાવી રહી છે, જેના કારણે એના શરીરનું એન્જિન ફૂલ સ્પીડ પર દોડી રહ્યું છે. એના બધા જ લક્ષણો, વજન ઘટવું, ચિંતા, હૃદયના ધબકારા વધી જવા, આ જ કારણથી છે. પણ સવાલ એ છે કે એની થાઇરોઇડ અચાનક આટલી ઓવરએક્ટિવ કેમ થઈ ગઈ?
આના ઘણા કારણો હોઈ શકે છે. સૌથી સામાન્ય કારણ છે ગ્રેવ્સ રોગ. આ એક ઓટોઇમ્યુન કન્ડિશન છે, જેમાં શરીરની પોતાની જ રોગપ્રતિકારક શક્તિ ભૂલથી થાઇરોઇડ પર હુમલો કરે છે અને એને વધારે કામ કરવા માટે ઉશ્કેરે છે. બીજા કારણોમાં ગાંઠો અથવા ગ્રંથિમાં સોજો પણ હોઈ શકે છે. એન્જેલાનું ચોક્કસ કારણ શું છે એ જાણવા માટે ડોક્ટરોને થોડી વધુ તપાસ કરવી પડશે. તો હવે આવે છે સૌથી મહત્વનો ભાગ, નિદાન. અહીં મેડિકલ સાયન્સ એક જાસૂસની જેમ કામ કરે છે અને અમુક ટેસ્ટની મદદથી એ જાણવાની કોશિશ કરે છે કે થાઇરોઇડમાં બરાબર શું ખોટું થયું છે. આખી નિદાન પ્રક્રિયા એકદમ તાર્કિક હોય છે. શરૂઆત થાય છે શારીરિક તપાસથી, જેમાં ડૉક્ટર ગરદનના ભાગને ચેક કરે છે. એ પછી બ્લડ ટેસ્ટ કરવામાં આવે છે, જેથી હોર્મોનનું લેવલ ખબર પડે, ખાસ કરીને ટીએસએચ અને ફ્રી ટી ફોરનું. અને છેલ્લે ઇમેજિંગ સ્કેનથી થાઇરોઇડ ગ્રંથિની એકદમ સ્પષ્ટ તસવીર મળી જાય છે કે એ અંદરથી શું કરી રહી છે. જ્યારે એન્જેલાની શારીરિક તપાસ થઈ ત્યારે કેટલાક બહુ મોટા સંકેતો મળ્યા. એના હૃદયના ધબકારા એકસો દસ પ્રતિ મિનિટ હતા, જે ઘણા વધારે કહેવાય. એની થાઇરોઇડ ગ્રંથિ સૂજી ગઈ હતી, જેને ગોઈટર કહેવાય છે. ડૉક્ટર જ્યારે સ્ટેથોસ્કોપથી તપાસ કરી રહ્યા હતા ત્યારે એમને એક અસામાન્ય અવાજ સંભળાયો, જેને બ્રુઇટ કહેવાય છે, અને એની આંખોમાં પણ અમુક ખાસ ચિહ્ન હતા, જેમ કે થાઇરોઇડ સ્ટેર. આ બધા જ સંકેતો એક જ દિશામાં ઇશારો કરી રહ્યા હતા, ગ્રેવ્સ રોગ. આ વાતને પાક્કી કરવા માટે ડોક્ટરો એક ખાસ ટેસ્ટનો ઉપયોગ કરે છે, જેનું નામ છે રેડિયોએક્ટિવ આયોડિન અપટેક સ્કેન. આ ટેસ્ટ બધું સ્પષ્ટ કરી દે છે. એનાથી ખબર પડે છે કે શું થાઇરોઇડ પોતે વધારે હોર્મોન્સ બનાવી રહ્યું છે કે પછી એમાં સોજો આવવાને કારણે એ ખાલી સ્ટોર કરેલા હોર્મોન્સ લીક કરી રહ્યું છે. જો થાઇરોઇડ વધારે કામ કરતું હોય તો એ આયોડિન વધારે લેશે અને જો એ ખાલી લીક કરી રહ્યું હોય તો એ બહુ ઓછું આયોડિન લેશે. અને આ સ્કેનના જે રિઝલ્ટ આવે છે ને, એ બધું સ્પષ્ટ કરી દે છે. જો સ્કેન ડાબી બાજુની તસવીર જેવું દેખાય, જ્યાં આખી ગ્રંથિ એક સરખી રીતે એક્ટિવ છે, તો એ ગ્રેવ્સ રોગ છે. પણ જો એ જમણી બાજુની તસવીર જેવું હોય, જ્યાં એક્ટિવિટી ખાલી એક જ જગ્યાએ છે, તો એને હોટ નોડ્યુલ કહેવાય. એન્જેલાના કેસમાં સ્કેને કન્ફર્મ કરી દીધું કે એને ગ્રેવ્સ રોગ છે. ઓકે, તો હવે મિસ્ટ્રી સોલ્વ થઈ ગઈ છે. નિદાન છે ગ્રેવ્સ રોગ. તો હવે આગળ શું? હવે વાત કરીએ સારવારના વિકલ્પોની. ચાલો જોઈએ કે આને ઠીક કરવા માટે શું કરી શકાય છે. સારવાર માટે મુખ્યત્વે ત્રણ રસ્તા છે. પહેલું, એન્ટીથાઇરોઇડ દવાઓ, જે હોર્મોનનું ઉત્પાદન ધીમું પાડે છે. બીજું છે રેડિયોએક્ટિવ આયોડિન થેરાપી, જે ઓવરએક્ટિવ થાઇરોઇડ કોષોને નષ્ટ કરે છે. અને ત્રીજું છે સર્જરી, જેમાં થાઇરોઇડ ગ્રંથિને જ કાઢી નાખવામાં આવે છે. દરેક વિકલ્પના પોતાના ફાયદા અને ગેરફાયદા છે અને કયો વિકલ્પ પસંદ કરવો એ દર્દીની સ્થિતિ અને પસંદગી પર આધાર રાખે છે.
અહીંયા એક વાત સમજવી બહુ જરૂરી છે, ખાસ કરીને રેડિયો એક્ટિવ આયોડિન એટલે કે આરએઆઈ ટ્રીટમેન્ટ વિશે. આ ટ્રીટમેન્ટ હાઇપરથાઇરોઇડિઝમ માટે ખૂબ અસરકારક છે, પણ એ ઘણીવાર એક વિપરીત સમસ્યા ઊભી કરે છે. મોટાભાગના દર્દીઓ જે આરએઆઈ કરાવે છે એમને કાયમ માટે હાઇપોથાઇરોઇડિઝમ થઈ જાય છે. મતલબ કે એમની થાઇરોઇડ ગ્રંથિ કામ કરવાનું બંધ કરી દે છે અને પછી એમને આખી જિંદગી હોર્મોન રિપ્લેસમેન્ટની દવા લેવી પડે છે. હવે ચાલો એક ખૂબ જ ખાસ અને નાજુક વિષય પર વાત કરીએ, ગર્ભાવસ્થા દરમિયાન થાઇરોઇડનું સ્વાસ્થ્ય. આ એક એવો સમય છે જ્યારે શરીરની જરૂરિયાતો નાટકીય રીતે બદલાઈ જાય છે અને ખૂબ જ સાવચેતીપૂર્વકનું મેનેજમેન્ટ જરૂરી બને છે. ગર્ભાવસ્થા દરમિયાન શરીરની થાઇરોઇડ હોર્મોનની જરૂરિયાત લગભગ પચાસ ટકા જેટલી વધી જાય છે. કેમ? કારણ કે આ હોર્મોન માત્ર માતા માટે જ નહીં, પણ ગર્ભમાં રહેલા બાળકના મગજના વિકાસ માટે પણ અત્યંત જરૂરી છે, ખાસ કરીને પહેલા ત્રણ મહિનામાં, જ્યારે બાળકની પોતાની થાઇરોઇડ ગ્રંથિ કામ કરવાનું શરૂ નથી કરતી. આ જ કારણે ગર્ભાવસ્થામાં હાઇપરથાઇરોઇડિઝમ મેનેજ કરવાના નિયમો ખૂબ જ કડક છે. બાળકને કોઈ નુકસાન ન થાય એ માટે દવાની પસંદગી બહુ જ મહત્વની છે. સામાન્ય રીતે પ્રોપિલથાયોયુરાસિલ એટલે કે પીટીયુ નામની દવા પહેલા ત્રણ મહિનામાં પસંદ કરવામાં આવે છે. અને ધ્યેય હંમેશા એ જ હોય છે કે માતાના લક્ષણોને કાબૂમાં રાખવા માટે દવાનો ઓછામાં ઓછો ડોઝ વાપરવામાં આવે, જેથી બાળકને પૂરતો હોર્મોન મળતો રહે. આ માટે એકદમ નાજુક સંતુલન અને વારંવાર મોનિટરિંગની જરૂર પડે છે. અને આ નિયમોનું પાલન કરવું કેમ જરૂરી છે? કારણ કે જોખમ બહુ મોટું છે. જેમ કે અહીં લખ્યું છે, જો ગર્ભાવસ્થા દરમિયાન હાઇપરથાઇરોઇડિઝમની યોગ્ય સારવાર ન કરવામાં આવે તો ગંભીર સમસ્યાઓ થઈ શકે છે. આમાં માતા માટે પ્રી એક્લેમ્પસિયા, બાળકનો અકાળે જન્મ અને એના વિકાસમાં સમસ્યાઓ જેવી બાબતોનો સમાવેશ થાય છે. આ જ કારણ છે કે નિષ્ણાતની દેખરેખ ખૂબ જરૂરી છે. તો આ આખી વાત પરથી આપણે શું શીખ્યા? એન્જેલાની વાર્તા આપણને બતાવે છે કે કેવી રીતે ઘણા બધા ગૂંચવણભર્યા લક્ષણો પાછળ એક સરળતાથી સારવાર કરી શકાય એવું કારણ હોઈ શકે છે. આ એક શક્તિશાળી રિમાઇન્ડર છે કે આપણે આપણા શરીરના સંકેતોને સાંભળવા જોઈએ. તો અંતે વિચારવા જેવો પ્રશ્ન એ છે કે આપણું શરીર ક્યારેક એવા કયા સંકેતો મોકલતું હોય છે જેને આપણે કદાચ અવગણી રહ્યા હોઈએ?